નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર SN કોલેજ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના 2103 આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્ર તથા રાજ્ય સરકાર અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ગ્રામીણ પ્રધાનમંત્રી આવાસ યોજના, શહેરી હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનાના સમગ્ર રાજ્યમાં 33 જિલ્લાઓના 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેથી યોજાયો હતો. આ મુખ્ય કાર્યક્રમને સમાંતર નક્કી કરવામાં આવેલ ગ્રામીણ વિસ્તારના 182 વિધાનસભા મત વિસ્તારમાં આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના SN કોલેજ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર વિધાનસભા મત ક્ષેત્રના 2103 આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષ 2016-17થી વર્ષ 2022-23 સુધીમાં કુલ 46,043 આવાસોનો લક્ષ્યાંક ફાળવવામાં આવ્યો હતો, જેમાં કુલ 46,043 આવાસોને મંજૂર કરવામાં આવ્યા હતા, જે પૈકી કુલ 42,270 આવાસનું બાંધકામ પૂર્ણ થતા આજરોજ યોજાયેલ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાની ત્રણ વિધાનસભામાં કુલ 10,204 આવાસોનું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે અંતર્ગત છોટાઉદેપુર SN કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ છોટાઉદેપુર 137 વિધાનસભા મત વિસ્તારના કાર્યક્રમમાં 2103 વિવિધ યોજનાના આવાસોનો લાભાર્થીઓને આવાસોની ચાવીઓ મહાનુભાવના હસ્તે આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં છોટાઉદેપુર તાલુકાની વિવિધ શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત આવાસોનો લાભ મેળવનાર ત્રણ જેટલા લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ પ્રસંગે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના પાંચ જેટલા લાભાર્થીઓને મહાનુભાવના હસ્તે આવાસોની ચાવી આપવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ સેજલબેન સંગારા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 137 છોટાઉદેપુર વિધાનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતને આપેલી ભેટ 3000 કરોડના ખર્ચે વિવિધ પ્રકારના 1,31,000 ઉપરાંતના આવાસોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજ્યો હતો. તેમાં આ વિધાનસભામાંથી ખૂબ મોટી સંખ્યામાં બહેનો, ભાઈઓ, લાભાર્થીઓએ હાજરી આપી અને આજનો કાર્યક્રમ ખૂબ સારી રીતે અહીંયા સંપન્ન થયો છે.
અમે પહેલાં કાચા મકાનમાં રહેતા ત્યારે ખૂબ બધી તકલીફ પડતી હતી. શિયાળાની ઠંડી, ઉનાળામાં ગરમી અને ચોમાસામાં વરસાદ. હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મને મળ્યો છે. એમાં પહેલો હપ્તો 30,000નો, બીજો હપ્તો મને 80,000નો અને છેલ્લો હપ્તો 10,000નો મળ્યો છે. મેં ઘર ખૂબ સરસ બનાવ્યું છે અને લોકાર્પણ મોદી સાહેબના હસ્તે કરાયું છે. સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.